રાજકોટમાં લોકસભા ચૂંટણીનું મતદાન ચાલી રહ્યું હતું, તે દરમિયાન રાજ્યસભાના સાંસદ શ્રી રામભાઈ મોકરિયાએ મત આપ્યા બાદ તેમની તબિયત અચાનક જ લથડી ગઈ હતી. અચાનક ચક્કર આવતા તેમને આટકોટ ખાતેની કેડી પરવાડિયા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પછી સાંજે તેમને રાજકોટની ખાનગી હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમની તબિયત સુધારા ઉપર હોવાનું ફરજ પરના દાક્તરે જણાવ્યું હતું. જો કે સાથે જ ત્રણ દિવસ ઓબ્ઝર્વેશનમાં રહેવું જરૂરી હોવાની તાકીદ પણ કરવામાં આવી છે. આટકોટ હોસ્પિટલમાં બ્લડ પ્રેશર લો હોવાથી બાટલો ચડાવી સ્ટેબલ કર્યા બાદ રાજકોટની હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. તબીબી તપાસ દરમિયાન સ્ટ્રેસ, અનિયમિત ભોજન અને લાઇફસ્ટાઇલને કારણે તબિયત લથડી હોવાનું સામે આવ્યું છે. જોકે હાલ શ્રી રામભાઈની તબિયત સુધારા ઉપર છે.
બધા મિત્રોને પણ શુભેચ્છા. આપ પણ.